Hello hello, mic testing, hello hello. કે મારા હાલડે પડી હડતાલ, કુંવર છે લૈયા તણે.
સબ અય આમાં સિંગ જ નથી યાર, આમ જો તો ખરા બે દાણા જ છે.
જોયા તમને જ્યારથી હું હેરાન થઈ ગયો.
બસ લો બસ. સાચી વાત છે ઈ હાચું કીધું એને.
તો hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અત્યારે કેટલા વાગ્યા ખબર છે? છ ને ત્રેવીસ, મીન્સ કે સાડા છ થવા આવ્યા છે ને અત્યારે જાય છે શૂટિંગમાં. તમને એમ થતું છે કે આ બધા તૈયાર થઈને અત્યારમાં અંધારામાં ક્યાં જતા, પણ હને અત્યારે હે ને શૂટિંગમાં જાય છે દેડી. તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ બના રહેજો. આ શેનું શૂટિંગ છે આગળ ખબર પડી જશે. તો હાલો ફટાફટ દેડી વ્યા જેના ટાઈટ બહુ છે, કેમ દેડી આવે ને કઈ નક્કી નથી. તો હે ને વૈયા જઈએ ફટાફટ દેડી.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાયનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે દેડી, કેમ કે આજના શૂટિંગ રાખ્યું છે. તો શેનું શૂટિંગ છે એ તમારે જાણવું હોય તો કન્ટિન્યુ અમારા વ્લોગમાં બન્યું રહેવું પડશે. બાકી હવે અહીંયા જઈને સુંદરીને એવું લઈ લીધું, કેમ કે ટાઈટ આવે ગાડીમાં, એટલે ફટાફટ દેવડી વહી જઈને દેવડી જઈને જ મળશું, ત્યાં સુધી નહીં કાં.
હમ
તો સારું હાલો હવે.
તો ફ્રેન્ડ અત્યારે અને બાબરા હટી ગયા છે ને અત્યારે ભાઈ રસ્તામાં ઓન the way છે ને ભાઈ સરસ મજાના ભાઈ સૂર્યદેવ ઉગી ગયા છે. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે બાબરાની અંદર. ને આપણે જો આજ તો ફોર્ચ્યુનર બદલાઈ લીધી છે અને અત્યારે હવે જો ભાઈ ડોલી વોટર પાર્ક ની બાજુમાં પહોંચવા આવ્યા છીએ. તો કાંઈ વાંધો નહીં, અત્યારે હને બાબરા પહોંચી ગયા છે, બાબરાથી નીકળી ગયા છે. આજ ભાઈ ટાઈટ છે કઈ ગજબની, વાત ન પૂછાય એવી ટાઈટ છે ભાઈ. ઘડીક તો બહુ ટાઈટ લાગી, અત્યારે તો ભાઈ થોડોક દી ઉગી ગયો ને એટલે થોડીક ઓછી ટાઈટ થઈ છે એવું છે. તો કાંઈ વાંધો નહીં, હવે ફટાફટ હને દેડી પહોંચી જાય. તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો.
આપણે આ તરફ જાનબાઈ માં છે. જાનબાઈ માને પ્રાર્થના કરીએ કે ભગવતી અમારી હારે રહેજે અને અમારું કામ સરસ મજાનું સારું થવું જોઈએ એવી અમારી શુભકામના સાથે અમારા શૂટિંગની શરૂઆત કરીએ છીએ. તો દેવી દેવતા જેટલા ગામમાં હોય એટલાને પ્રાર્થના કરીએ છીએ કે અમારા શૂટિંગમાં સફળતા મળે અને પ્રાર્થના કરીએ છીએ કે જય માતાજી, જય ભગવાન, હે સૂર્ય નારાયણ, હે રાણા દેવ, અમારી મનોકામના પૂરી થાય એવી અમારી આશા અપેક્ષા સાથે હું ભગવતીને પગે લાગુ છું.
પ્રાર્થના કરો, વિડીયો હાલવા મળે પાછા.
જય માતાજી.
જય માતાજી.
ડાયરેક્ટ લોકેશન ઉપર હસ્તી લોકો સાથે.
Hello hello, mic testing, hello hello. કે મારા હાલડે પડી હડતાલ કુંવર છે લૈયા, ઘણી ખમા તને ઘણી ખમા. કે મેં તો મારો છે કળાયેલો મોર કુંવર છે લૈયા, ઘણી ખમા તને ઘણી ખમા. કે તારા નિહાળિયા જુએ તારી વાટ મારા બાલુડા, ઘણી ખમા તને.
તો ભાઈ સાહેબ અત્યારે હે ને કેટલા વાગ્યા ખબર છે? વાગી ગયા ખબર, બે વાગી ગયા છે ને અત્યારે હે ને બપોરા પાણી કરીને ભાઈ પાછા લોકેશન ઉપર આવી ગયા. ત્યારે કંઈ વિડીયો લીધો નહીં, કેમ કે ફોનમાં હે ને ચાર્જિંગ જ નહોતું, એટલે પછી હે ને કંઈ ક્લિપ ક્લિપ લીધી નહીં. અને આ જો એ ઝોલા ખાય છે, સુઈ ગયા હતા આ દાડિયાને બધાને મેં જગાડ્યા. બે
દાડિયા મારો ઉજાગરો હતો એટલે.
બે વાગી ગયા ને તો આ દાડિયા કામે નથી ચડ્યા, પછી મેં જગાડ્યા બધા.
આઈ ટેણી આ બેટા,
અને અને આને હે ને આજ ફુવાડ ન દીધા કોઈને, ટણન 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 સાયકલ ચાલુ જ રાખી.
કોનો પહેરો આનો?
આનો
ખમ્મા બાપ ખમ્મા.
Thank you thank you, આભાર. તો ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો આગળનું હવે શૂટિંગ હે ને કન્ટિન્યુ કરી. તો ભાઈ સાહેબ અત્યારે આવી ગઈ છે શૂટિંગમાં થમ્સ અપ અને આ બે દાળિયા દાળિયા નહીં, આમ જો એ પણ માપે હોય યાર.
જો હીરોઈન કે તો આખી આખો ગ્લાસ ભેરમાં ઈ ઓલો બધું છે ને.
હા સિંગ નાખી હોય ને એટલે ઉભરું આવે તે ભાઈબંધ, એટલે હે ને થોડુંક માપે રખાય ભલે નિરાતે. અને ફોતરા બોતરા ઉડાડો વિપુલભાઈ કઈ
ના ના, એ નો ઉડાડવાનો, એ ખાવાના હવે.
હાવ કાંઈ આમ ન હોય એ
એક તો સિંગ થોડી છે ને પોતે પોતરા નથી ખાવા.
ફોતરા દેખાય યાર નકરા.
લે વિપુલભાઈ ગલા સુસા કરો, આમ તો થોડા છે.
હા
અત્યારે પ્રવીણભાઈ આજ સિંગ થઈ ગયા, આમાં ફાયદો પડે
બસ
પછી એ અત્યારે આ પેકિંગમાં જ બધે થઈ ગયું છે, કેમ કે દુકાન વાળાને ફાયદો થાય.
વાહ વાહ, હમ
લાવો બીજો ગલાસ અધૂરો લાવો,
અધૂરા અધૂરા ગ્લાસ ભરે છે.
અધૂરા લાઈને રોયા.
એટલે હું પીતો થાવ લાય ને.
હવે એને દઈ દે બસ એમ.
વાહ વાહ. તો ભાઈ કાંઈ વાંધો નહીં, થમ્સઅપ બમ્સઅપ પી લઈ તમે બધા
થોડા ઓલો ગલાસ લાવો,
જિંદગીમાં એવું કહેવાય, શૂટિંગમાં પહેલી વખત મેં સોડા લીધી, હું પછી
કન્ટિન્યુ. તો ભાઈ સાહેબ આવી ગઈ છે સોડા થમ્સઅપ. એ આમાં સિંગ જ નથી યાર, આમ જો તો ખરા બે દાણા જ છે.
એટલી જ હોય.
ભાઈ નાખી ગયો થોડીક, એ તું ખાઈ ગયો.
હા, એટલી કઈ નહીં જોતો ત્યાં હજી શરૂ નથી કર્યું, પાંદડા પીવશું.
હા હા, ક્યારનું બધાને પેલા તને આપી હતી. વાહ વાહ, થોડીક સિંગ નાખી દીધી. કાંઈ વાંધો નહીં, હલો હે ને પી લેવી.
તો અત્યારે બપોરા કરી લીધા છે અને બપોરા કરીને ઘડીક બધા હુઈ ગયા હતા અને અત્યારે ડાયરેક્ટ આવી ગયા છે લોકેશનમાંથી.
આમાં નાખવાનું કોચરા છે ઘડીક ખમ.
લોકેશનમાંથી આવ્યા એટલે ભાઈ આપણે સંજયભાઈની જઈને સોડા લઈ આવ્યા છે. નાસ્તો સિંગ ને સોડા. જો ભાઈ
પાંદડા ને સોડા, સિંગ ને સોડા નહીં.
કેમ પાંદડા ને સોડા
સિંગ કરતા તારી સિંગ છોતરી છે.
હંસામાં તે જો સિંગ ને સોડા ઉપાડ્યું છે બધાય. તો હાલો ડાયરેક્ટ.
એ તો સિંગ ઝાઝી લાગે ને એટલે ફોતરા નાખ્યા છે.
હા તારી એકને જ એમ છે નીલા.
હમ મને એકલા સિંગ નો આપી.
તો સારું હાલો કન્ટિન્યુ બન્યા રહીશું, કેમ કે આપણે ચાલુ કરવાનું છે હમણાં, પછી પૂરું ફટ થઈ જાય.
ત્રણ ગ્લાસ કોના બચ્યા?
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણું શૂટિંગ છે એ પૂરું થઈ ગયું છે અને પહેલી વખત આપણે જ્યારથી શૂટિંગ કર્યું છે ત્યારથી આજનો પહેલો એવો રેકોર્ડ છે કે વહેલા હાર છે એ શૂટિંગ છે એ પૂરું થઈ ગયું. કેટલા વાગે સંધ્યાબેન?
ત્રણ ને એકત્રીસ.
સાડા ત્રણે ભાઈ આપણું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને આજ આખા શૂટિંગમાં સંધ્યાબેન ક્યાંય નથી. તો થોડુંક બોલો અમારા વ્લોગમાં. હાલો.
તો સૌ પ્રથમ પહેલા બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજનું શોર્ટ ફિલ્મ હતું ભાઈ બહેન વિશે, એટલે ભાઈ બહેન ની ભાઈ બીજ આવે છે એટલે તમને બધાને ઢેર સારી શુભકામનાઓ અગાઉથી દઈ દેવી એટલે વાંધો નહીં ને એમ.
હા,
તો આજે અમારે શૂટિંગનું હતું કંઈક ભાઈ બહેન વિશેનું, અને આજ તો આપણો કઈ રોલ હતો નહીં એટલે આખો દિવસ ઘરે હતા, કેમ કે સાહલબેનને થોડી ઘણી મજા નહોતી એટલે.
તો આ રીતનું કંઈક શૂટિંગ હતું અને અત્યારે પૂરું થઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે બધાય પોતપોતાની રીતે તૈયાર થવા માંડ્યા છે, કેમ કે હવે બધાને નીકળવાનું હોય એટલે કે જવાનું હોય, એટલે હજુ તો બધાય બેસું.
ઓલા એ ઓલા પી કે વાળા કે ઈ એ હોય તો એ હોય તો
અને આપણે સતુરભાઈ તમારું શું કેવું છે?
કેમ કે આપણે તો લબડતું ન રહે.
મોબાઈલ રિસીવરમાં ભરાઈ.
મેં તો જોયા તમને જ્યારથી હું હેરાન થઈ ગયો.
સાચી વાત છે ઈ.
કેમ હેરાન થઈ ગયા?
હવે હું સોડા પીવે રાડે
કેમ હેરાન થઈ ગયા?
મેં તો જોયા છે જ્યારથી તમને, મારું હૈયો ચકડોળે ચડ્યું. તારી આંખોની અણીઓ મને લાગી મારા દિલમાં.
બસ લો મન નકર હાસુ હાસુ રોવા માંડે.
આમ જો, બાય જા, બાય જા.
મેં મેં પગે મેં
કે ભટકાઈ દો.
છીટકા ફેરમાં બહાર આગળ જની, આગળ જની.
કા કરતે રહો, કા કરતે, કા કરતે.
ઘા કરી દે, ઘા કરી દો ફોટો લે.
તને ફેર છૂટી જાય.
તો આપણે શૂટિંગમાંથી ઘરે આવતા રહેશી ને આવીને તરત કાંઈ વ્લોગ સ્ટાર્ટ કર્યો નહોતો, કેમ કે વાળું પાણી કરવાનું ને રાંધવાનું એવું બાકી હતું. તો વાળું પાણી કરી લીધા છે અને અત્યારે હાવ થઈ ગયા છે નવરા. અને હવે વધારે તો કંઈ નહીં કહું, પણ અમારો આજનો વ્લોગ છે કેવો લાગ્યો એ જરીક કોમેન્ટ કરીને કહેજો. અને આજનું શૂટિંગ છે આપણે ભાઈ ભાઈ બીજનું હતું. ભાઈ બહેનનો એક પવિત્ર તહેવાર કહેવાય ભાઈ બીજ, એટલે એને લગતું આજે ફિલ્મ ફિલ્મનું શૂટિંગ કર્યું હતું. તો આજનું શૂટિંગ છે એ વહેલા હેર પૂરું થઈ ગયું હતું, મીન્સ કે તોય અમારે તો મોડું થઈ ગયું, કેમ કે પછી અમે બધાએ થોડુંક કામ હતું ને એટલે બેસી ગયા હતા કલાક અડધી કલાક, એટલે સાડા પાંચ એનાથી નીકળ્યા ને ઘરે આવ્યા ને કા સાત વાગી ગયા હતા, એટલે મોડું થઈ ગયું હતું ને પછી આવીને ખાઈ પીને વાળું પાણી કરી લીધા અને અત્યારે હાવ નવરા થઈ ગયા છે. ને બસ આજનો વ્લોગમાં એટલું જ તે, હવે વધારે કંઈ નહીં કહું, કેમ કે હવે હુઈ જાય, કેમ કે આજે ઠકાઈ જ એટલું ગયું છે ને કે એની વાત ન પૂછો તો હાવ એટલે હાવ ઠકાઈ ગયું છે. તો આજનો અમારો વ્લોગ છે એ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. બાકી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર પણ કરી દેજો અને લાઇક કરવાનું તો ભૂલતા નહીં. તો હવે ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મેલડીમાં, જય Dwarkadhish, bye bye, good night.